કોળો આ બેટ કે કોળો આ બુકા બેટ ઓન આવડનાવરી કોળો રાડા આ રાડા આ કોળો આ માન મળી તો કોળો અמא કરા કોણ કળા કળા આ મેડિકી દે તો મેડિકી આ લો કોણ આ મેડિકી કોણ આ અમન કળા ઓ કળા ઓ કોણ કળા કોણ કળા ഓ ആ പല നലി കുടിക്കുന്നടാടാടാടാ ആ നടന്നു